Gopal Italia પર જૂતું ફેંકનાર છત્રપાલ સિંહે નિવેદન આપ્યું, કહ્યું મેં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકી પ્રદીપસિંહનો બદલો લીધો. પ્રદીપસિંહ પર જૂતું ફેંક્યું તેને લાંબો સમય થઈ ગયો છે. આજ મને મોકો મળ્યો એટલે મેં બદલો લીધો છે. સમાજ પ્રેમી હોવાને કારણે મેં આવું કૃત્ય કર્યું છે. છત્રપાલસિંહ હાલ કોંગ્રેસના કાર્યકર અને મહાકાલ સેનામાં હોદ્દેદાર છે. તો છત્રપાલસિંહે નિવેદન આપ્યું અને કહ્યું કે આજે મને મોકો મળ્યો એટલે મેં બદલો લીધો છે. પ્રદીપસિંહ પર જૂતું ફેંક્યું તેને લાંબો સમય થઈ ગયો છે અને આજે મને મોકો મળ્યો. સમાજ પ્રેમી હોવાને કારણે મેં આવું કૃત્ય કર્યું છે. છત્રપાલસિંહ હાલ કોંગ્રેસના કાર્યકર છે અને મહાકાલ સેનામાં હોદ્દેદાર પણ છે. તેમના દ્વારા ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું હતું અને હવે તેમણે નિવેદન પણ આપ્યું, કહ્યું કે આજે મને મોકો મળ્યો એટલે મેં બદલો લીધો છે. પ્રદીપસિંહ પર જૂતું ફેંક્યું તેને લાંબો સમય થઈ ગયો છે. સમાજ પ્રેમી હોવાને કારણે મેં આવું કૃત્ય કર્યું છે. છત્રપાલસિંહ હાલ કોંગ્રેસના કાર્યકર અને મહાકાલ સેનામાં હોદ્દેદાર છે.
છત્રપાલસિંહ, જામનગર. આજે ગોપાલ ઇટાલિયાની સભામાં મેં ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકી અને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે. એને જે તે ટાઈમે પ્રદીપસિંહને જૂતું ફેંક્યું હતું, એને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે, પણ આજ મને મોકો મળવાથી, સમાજ પ્રેમી થોડોક હોવાથી આ કાર્ય કર્યું છે મેં.